સીતારામ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી લાઈવ વિડીયોમાં. તો ચાલો મિત્રો, ફટાફટ બધા લાઈવમાં જોડાઈ જાઓ જલ્દી જલ્દી. કેટલા વાગ્યા? સવા અગિયાર થઈ ગયા છે અને હું બનાવું છું અત્યારે સબ્જી, મતલબ શાક. તો રસોઈ ટાઈમ થઈ ગયો છે, તો ચાલો આપણે લાઈવમાં જોડાઈ જાઓ ડેઈલીની જેમ. બધા મિત્રોનું સ્વાગત છે મારા લાઈવમાં ફરીથી. તો ફટાફટ લાઈવમાં જોડાઈ જજો. લસણ ફોલ નાખું પહેલાં તો થોડું. હાલો, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ જલ્દી જલ્દી, પછી કહેતા નહીં અમે રહી ગયા. બસ લાઈવ પૂરું કરવાના ટાઈમે રોજ હું કહું છું કે લાઈવ પૂરું કરવાના ટાઈમે બધા લાઈવમાં જોડાઈ જાવ છો, પછી એમ કરતાં વહેલા હાર જોડાઈ જતા હોય તો લાઈવમાં ફટાફટ એકાદ બે મિનિટ તો આમનામ જ નીકળી જાય બધાને લાઈવમાં જોડાવામાં. પહેલાં તો હું લસણ ફોલ નાખું, તેલ ગરમ મૂકી દીધું છે. બધા જ મિત્રોને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? હાલો, એક દસ પંદર મિનિટ જ લાઈવ રહીશું આજ તો, કેમ કે આજ મારે ઘણું બધું કામ છે. તો લાઈવમાં જોડાવું હોય તો જોડાઈ જાઓ ફટાફટ, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. આજે મારે કેટલું બધું કામ છે ને કે એની વાત ન પૂછે એટલું કામ છે. આ તો કામ કરતાં કરતાં આપણે લાઈવમાં જોઈન થઈ જાય અને બધા સાથે વાતો થઈ જાય. તમે બધા કોમેન્ટ કરવા માંડો, હું પછી વાંચી લઈશ. આજ કયો વાર છે? ગુરુવાર છે કે? હેલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું લાઈવ વિડીયોમાં. શ્રી જય માતાજી બહેન, જય માતાજી. જે લોકો ચેનલ પર નવા આવે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને છે ને ઓન કરી દેજો, એટલે તરત મેસેજ મળી જાય. અને ફટાફટ બધા કોમેન્ટ કરવા માંડો. ઘણા બધા લોકો લાઈવમાં જોડાઈ ગયા છે. કોમેન્ટ કરવા માંડો, હું હમણાં વાંચી લઈશ. કેમ છો બેન, મજામાં છો ને? હા, મજામાં. સુનિલભાઈ કેમ? હાય. શ્રી હેલો, હાય. ફટાફટ બધા લાઈવમાં જોડાઈ જાઓ. બધા મિત્રોને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? ક્યાં ગામથી છો બેન? સુરતથી છું. જય માતાજી રતનસિંહભાઈ, જય માતાજી, જય માતાજી. જલ્દી જલ્દી મંડો કોમેન્ટ કરવા ફટાફટ.
ઓકે બેન, હું સુરતથી છું ને મારી ચેનલ છે બેન શ્રી શું લખ્યું છે? શાહ કેમ પેજ સીસીટીવી. ઓકે, ચાલો, તમારી આઈડી પિન કરી દો, તમને સપોર્ટ મળી રહે. તો મળી રહે. હું જનરલના વીડિયો મૂકું છું. ઓકે, જે લોકોને ચેનલ હોય ને જાણ કરજો, આપણે છે ને લાઈવ સપોર્ટ આપશું, એટલે તમને પણ બધાને સપોર્ટ મળી રહે, તમારી ચેનલ ગ્રો કરે. લાઈવમાં બધા જોડાતા હોય ને તો જાણ કરી દેવાની, તો વળી સપોર્ટ મળી જાય. તો આઈડી પિન કરી દીધી છે. પછી પિન આઈડીને સપોર્ટ કરજો, બધા એમની ચેનલને સપોર્ટ કરજો. પિન આઈડી વાળા પણ તમને સપોર્ટ કરશે. જે લોકોને ચેનલ હોય ને એ જાણ કરજો, એટલે આપણે બધાને લાઈવ સપોર્ટ આપશું. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બધાની આઈડી આપણે થોડી થોડી વાર પિન કરશું, તો જે લોકોને ચેનલ હોય જાણ કરજો, આઈડી પિન કરી દઈશ તો લાઈવ સપોર્ટ મળી રહે તમને બધાને. હાલો ભાઈ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ જલ્દી જલ્દી, ફટાફટ કોમેન્ટ કરવા માંડો જલ્દી જલ્દી. છ લાઈક ડન થઈ ગઈ છે, thank you so much. Screen પર ડબલ ટેપ કરો એટલે લાઈક ડન થઈ જશે. આજે બધા હજી સૂતા છે કે શું? નીચે પિન આઈડી, સોરી, નીચે આઈડી પિન કરીશ, એમને બધા સપોર્ટ કરજો. એ ભાઈને ચેનલ છે તો સપોર્ટ કરજો, અને જે કોઈને ચેનલ હોય જાણ કરજો, એટલે આપણે લાઈવ સપોર્ટ બધાને આપશું. લાઈવ સપોર્ટ આપવાનો છે બધાને. થોડાક વધારે છે મારે, મારે નવ્વાણું છે.
તમારાથી ખાલી અગિયાર વધારે. એ તો વધઘટ થયા કરે. કાલે કેટલા હતા? કાલે આઠ હજાર પાંચસો ને ચાર સબસ્ક્રાઈબર હતા મારે. આજે ચાર ઘટી ગયા એટલે નવ્વાણું થઈ ગયા. વધઘટ થયા કરે, ચાલ્યા કરે. તમારી મોનિટાઈઝ થઈ ગઈ છે બેન? હા, મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. તમારે તમારે ચેનલ મોનિટાઈઝ છે? વિપુલભાઈ જય જય ખોડિયારમાં, જય માતાજી. બધા જ મિત્રોને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. વિપુલભાઈ જય સ્વામિનારાયણ. આવો. હા, એક ને એકસો ચાલીસ ડોલર આવી ગયા છે. આવો આવો આવો. કેમ ચાર વાગે પાછું જવાનું છે? અઢી વાગે? હા, મૂકું, ધોઈ દઈશ ચાલ હમણાં. ઓકે, સરસ. હાલો ભાઈ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ જલ્દી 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 જલ્દી. પછી આપણે વહેલા લાઈવ પૂરું કરી દેવાનું છે. જો અમારા ભાઈ આવી ગયા તો હું ભાઈને જમ જમીન જવું છે વાંચવા, તો ફટાફટ કોમેન્ટ કરવા માંડો જલ્દી જલ્દી.
હાલો ભાઈ, ફટાફટ કોમેન્ટ કરો જલ્દી જલ્દી. નીચે આઈડી પિન કરી છે, એમને પણ સપોર્ટ કરજો એટલે ફટાફટ એમને પણ સબસ્ક્રાઈબર વધી જાય. બધા એકબીજાને સપોર્ટ કરો ને તો થાય. આપણા ગુજરાતી છે ને, કોઈ એકબીજાને સપોર્ટ ન કરે એટલે કોઈ આગળ ન વધે. હિન્દી વાળાને જોજો, બધા એકબીજાને કેટલો સપોર્ટ કરે એટલે બધા આગળ હોય. કોણ ઓલું થઈ ગયું કર્યું ભાઈ, તું જાન કરતા આમ કઈને જે કરતો હોય નથી થતું એ. સારું, ચાલો આપણે લાઈવ પૂરું કરી દઈએ. ઓમ ભાઈ આવી ગયા છે, જમવાનું આપી દેવાનું ફટાફટ બનાવી, કેમ કે લાઈવમાં રહો ને તો પછી જમવાનું મોડું થઈ જાય. તો ચાલો, પાછો ટાઈમ મળશે ત્યારે લાઈવ આવશે. બધાને શ્રી રામ, જય માતાજી. Thank you so much, તમારો બધાનો કિંમતી સમય મારા લાઈવમાં આપ્યો બદલ આભાર તમારો. અશ્વિનભાઈ, તાર મમ્મીને પૂછ જા, તારી માના સંસ્કાર અહીં ન બતાય, જા નીકળ. હરામી.